હેલો, ગુડ મોર્નિંગ. તો તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. આપણે વાડીએ આવી ગયા છે પાણી વાળા. જો તો આ આપણે મોટર ચાલુ છે, તો આપણે આવી ગયા છે પાણી વાળવા. જો આ ડોડા કેટલા મોટા મોટા થઈ ગયા છે. તો સવાર સવારમાં આવી ગયા. જો સૂરજ ઉગી ગયો છે. તો આપણે સવાર સવારમાં જ આવી ગયા છે પાણી વાળવા. આમાં આપણે ખાતર નાખેલું છે. તો ડોડામાં આપણે ખાતર પણ નાખેલું છે. અહીંથી એટલા બાકી છે, આ બધા પઈ ગયા છે. તો આપણે હવે ડોડા પઈ ગયા છે ને જો હવે આપણે આ હરીકવા છે, તેમાં ટમેટી છે, એમાં પાણી ચડાવ્યું છે. જો ટૂંક સમયમાં જ તે ટમેટા પાકી જાય. તો ટમેટા તો આવી ગયા છે, દેખાતા છે તમને. હરીગવામાં પણ હિંગુ આવે છે ઉપર. અહીં તમને હિંગુ દેખાડો, જો દેખાય. આવી કંઈક આપણે હિંગુ આવે છે. બે હિંગુ કરીએ તો માથા સુધી પૂગી જાય એવડી તો હિંગુ છે આપણે. આપણે જો પાણી જો આવી ગયા છે, કેરો પૂગી ગયો છે. આમ જો આપણે આંબામાં મોર આવી ગયો છે. જો મોર આવી ગયો છે. અમારે અહીંયા તો આને ખેટા ફૂટા એવું કહેવાય, તમારે શું કહેવાય કમેન્ટમાં જણાવજો. જો પાણી પૂગી ગયું છે તો હવે આપણે નાકું વાળી જઈશું. જો તમે પોપિયા પણ કેટલા આવી ગયા છે. જુઓ અહીંયા ભીનું છે, નકર ના તમને દેખાડવા જાત તો ઝૂમ કરીને બતાડું તમને. આ બધા પોપિયા છે. વીડિયો સ્ટોપ કરીને તમે ગણી ગયો કેટલા છે, કહેજો કોમેન્ટમાં જણાવજો. આપણે એક મોટર તો ચાલુ જ હતી, આ બીજી મોટર ચાલુ કરી દીધી, કેમ કે ઝટ આપણે ડોડા પી જાય. અહીંયા જો કંઈક ગાર્ડ બેહાડેલા છે, તમે જોવો તો. આપણે બે મોટરનું પાણી ચડાવી દીધું છે. આ મોટરનું આ બાજુથી ચડાવ્યું ને આ બીજી મોટર છે એનું આ બાજુથી ચડાવ્યું. જુઓ તમે, અહીંયા આપણે પાવડો લઈને આવી ગયા છે, કેમ કે આ ત્રાંસ્યા છે નાના નાના બટકા, એ આપણે અહીં વાળવા પડે. આમાંય પાણી આવી ગયું, જુઓ તમે. તો આપણે હવે કેરો ઓલો ભરાઈ ગયો છે તો એને વાળી આવશું આપણે.
તો બાકા જીકી બાકા જીકી આપણે બધા નાકા વાળી નાખ્યા છે. જુઓ તમે, આ છેલ્લા કેરામાં જાય છે. આ બધા નાકા આપણે વાળી નાખ્યા. બાકા જીકી બાકા. ફરી હિંગુ આવી ગયું છે. આ હિંગુ છે. એક હિંગ તો તમને બતાવું. આમ જુઓ તમે, કેટલી જાડી છે, પાકી ગઈ, કટી થઈ ગઈ. આ એ ખરી ગામમાં બહુ હિંગુ આવી, બીજા બધામાં હજી તો નહીં આવી. જુઓ, મોર આવ્યા છે હજી ખાલી. જુઓ ટમેટા, જુઓ તમે. પાણી જાય છે ટમેટીમાં. આનકોર થોડાક આપણે બટેટા પણ કરેલા, ખાલી ચેક કરવા ગયા આપણે થાય કે નહીં. જો તમે, કેવા મસ્તીના થઈ ગયા. આ બટેટા એટલા જ કરેલા જો અહીંથી અહીં સુધી.